આવી રીતે ભગવાનના ચરણોમાં આપણી સુવાસ જળવાઈ રહે એવી ભગવાન પાસે પ્રાર્થના કરી. આપ બધા થોડીક વાર માટે બેસશો. ભગવાનની આરતી છેલ્લા દિવસનો સમય છે, કાલ તમને કોઈ બેસવાનું કહેશે નહીં. થોડી વાર આપના સ્થાન ઉપર રહો. તમારાથી મારાથી કોઈ પણ પ્રકારની ભૂલ થઈ હોય તો હાથ અદ્ધર કરીને ઓમ શ્રી ઓમ શ્રી હરયે નમઃ. ઓમ શ્રી હરયે નમઃ. ઓમ શ્રી હરયે નમઃ. ઓમ શ્રી હરયે નમઃ. ઓમ પૂર્ણમદઃ.
ધરતી ઉપર જ્યારે ગમતા લાખો માણસો જ્યારે અહીં પધાર્યા છે, ત્યારે આજે આ અંતિમ દિવસ એમ કહેતા પણ જેને કહેવાય કે ઘણા બધા લોકોને એમ થતું હશે કે જેનું નિત્યક્રમ રોજ સવારનું ઉઠીને સીધું આ યજ્ઞશાળા તરફ આવવાની પ્રયાણ કરતા હશે, એવા ઘણા બધા મિત્રો, ઘણી બધી બહેનો, માતાઓ, એ બધાને આ લાગણી કેવી પ્રકારની અનુભવતા હશે એ આપણે સૌ એનો આત્મસાત કરી શકીએ. આજે મહારાજશ્રીએ બધું જ વર્ણન આ કમિટીનું, આ કથાનું, આ યજ્ઞનું આ કરી લીધું, પરંતુ જે સહજ ભાવે અહીંયા જે થઈ રહ્યું છે, પ્રાકૃતિક રીતે જે થઈ રહ્યું છે, એ ખરેખર ઐશ્વર્ય રીતે ઈશ્વરની કૃપા વગર આ થવું એ શક્ય નથી. જ્યારે આપણા સૌ ઉપર જ્યારે ઈશ્વરની કૃપા થઈ છે, ત્યારે જ આમાં આપણે સૌ તન, મન અને ધનથી સંમિલિત થઈ શક્યા છીએ. મહારાજ શ્રી, આ યજ્ઞ થયું ત્યારે આ યજ્ઞની સાથે સાથે ઘણા બધા લોકો પોત પોતાની રીતે પોતાના અંતઃસ્ફુરણાથી જેને જે જે સૂઝ્યું તે અહીં આનંદ કરતા ગયા. અહીં દાંડિયા રાસનું કોઈ આયોજન નહોતું, અહીંયા કોઈ સંતવાણીનું આયોજન નહોતું, અને સમગ્ર કચ્છમાંથી અને ગુજરાતભરમાંથી એવા એવા કલાકારો ને એવા એવા લોકો અહીં પોતાની રીતે સંમિલિત થતા ગયા. આયોજકોને ખબર હોય કે ન હોય, બપોરે ખબર પડે કે આજે સાંજે તો ફલાણાની સંતવાણી છે, અને ત્યારે પણ આ સમિયાણું એ ક્યાં ખાલી નહોતું. તો સ્વયંભૂ આ બધું થતું આવ્યું છે. ત્યારે આપણા અહીંના દાતા પરિવાર અને જેમને ગાયો પ્રત્યે ખૂબ લાગણી છે અને પાંજરાપોળમાં આ કામમાં, આ ઠામમાં જ્યારે આવો યજ્ઞ થતું હોય ત્યારે આ બધાની શુભેચ્છાઓ નો સરવાળો કરીને ભગવાનની કૃપાનો એમાં ગુણાકાર થાય અને બલરામ ગ્રુપ દ્વારા રૂપિયા અગિયાર લાખ એ પાંજરાપોળ અને ગામની સાડા નવ લાખ એ પાંજરાપોળ માટે અને દોઢ લાખ એ ગામની ગાયો માટે રૂપિયા અગિયાર લાખની ગાયોની સેવા એ યજ્ઞ નિમિત્તે એમના દ્વારા જ્યારે થઈ છે, ત્યારે પહેલા આપ આચાર્યશ્રીના સન્માન કરે. બલરામ ગ્રુપના બધા ભાઈઓ આવી જશે અને આચાર્યશ્રીના આપણે બધા પણ એમને શુભેચ્છાઓ આપીએ કે તેઓને પોતાના ધંધામાં માતાજી તમને પ્રગતિ કરાવે, ભગવાન રામની આપની ઉપર કૃપા કાયમ રહે. તો બલરામ ગ્રુપના તમામ મિત્રોને વિનંતી કરીશ કે તેઓ આચાર્યશ્રીનો સન્માન કરે અને આપણે જય શ્રી રામના નાદ સાથે આ કાર્યને બિરદાવીએ.
આ કથાની પૂર્ણાવતીની જે આજે શ્રી એકસો આઠ કુંડી યજ્ઞ અને સીતારામ નામ જપ આ ભુજપુરની ભૂમિ ઉપર અગિયાર દિવસનો જે કાર્યક્રમ હતો, આજે પૂર્ણાવતીના દિવસે જે કાશ્યપ શાસ્ત્રી હતા એનો રસપાન ધરાવ્યો અને જે માતાજી અગિયાર દિવસ અમારે શાંતિપૂર્ણ પ્રોગ્રામ થયો છે અને કોઈ પોલીસની સુરક્ષા વગર અને મુન્દ્રા તાલુકાના police station, Rakhpar police station એ અમારા સાથે એસપી સાહેબ સાથે અહીંયા આવી બધા મળી ગયા હતા અને અમને કોઈ તકલીફ ન હતી. અને આ જે એકસો આઠ કુંડી યજ્ઞ છે, જે એનું સ્વરૂપ છે, આજે ભુજપુર લીધું છે એકસો આઠ રુદ્રની માળાનો, તો આ આખા જે કચ્છમાંથી બધા જે પધારેલા માણસો આ જે પરિક્રમા કરી, સપ્તાહ બધી સાંભળી, નવડે અગિયાર દિવસનો બધો પ્રોગ્રામ પૂર્ણાવતીના દિવસે બધા ગામથી આવેલા છે. આ રુદ્રાક્ષ મહાદેવનો જે મહાદેવ ગ્રુપ અમે કહીએ છીએ, તો આ અમારો મહાદેવ ગ્રુપ તો સાત જણાનો હતો, પણ પૂર્ણાવતી અગિયાર દિવસથી કરી, પહેલા દિવસથી કરીને અગિયાર દિવસ સુધી બધી બહાર ગામોથી બધી પબ્લિક આવી. એ મહાદેવનું રૂપ છે. તો હું ધારણા કરું છું કે આ સાચો મહાદેવનો સનાતનીનો જે મહાદેવ ગ્રુપ બન્યો છે, હું એકલો નથી, આમાં એક લાખ ને એક લાખ પાસઠ હજાર માણસો જે આનો અંગ બન્યા છે.
સાથ સરકાર પૂરો આપેલો છે. તો એક એકસો આઠની રુદ્રની સાચી માળા આ છે. અને અમારા ત્યાગી બાપુ ભુજપર ગામમાં જે આવ્યા પહેલેથી કરીને છેલ્લે સુધી પૂર્ણાવતી સુધી જે સાચા સંત મળ્યા એ ભુજપરને, અને એ ભુજપરને અવસર મળ્યો અને ભુજપર એનો જે આ લાભ લીધું અગિયાર દિવસે બહારોના બહારના મહેમાનો બધા. તો હું માનું છું કે આ મારા માટે વિષ્ણુ ભગવાન હતો, આ ભગવાન હતો. ભગવાને તો મેં નથી જોયા, પણ આ બધી પબ્લિક છે બધી, આ ગુરુ મહારાજ, તો આમાં મને ભગવાનનું રૂપ જોવા મળ્યું, બધાનો સાથ સરકાર મળ્યો. અને જે કાશ્યપ શાસ્ત્રી છે જે નવ દિવસ જોરદારમાં જોરદાર જે સપ્તાહ રામાયણ વાંચી અને બધાને રસપાન કરાવ્યો, એમાં ખૂબ ખૂબ હજારોની આજ બાર પંદર હજાર માણસ સપ્તાહમાં બેઠતા હોય, વીસ હજાર માણસ સપ્તાહમાં બેસતા હોય, અઠ્યાવીસ હજાર માણસ સપ્તાહમાં બેસતા હોય, તો એનો કેવો મોજ આનંદ હોય પ્રભુ. આ કચ્છમાં સારામાં સારો પ્રોગ્રામ અને મુન્દ્રાનો મુન્દ્રા તાલુકાનો ઐતિહાસિક પ્રોગ્રામ છે. ચાંદ્રોડાથી જે આર મામા અમને સપોર્ટ, ચાંદ્રાડા જે આરપાટી મામાનું ગામ છે, પૂરો પૂરો સપોર્ટ મળ્યો છે. આ પટેલ સમાજ છે અને સનાતન ધર્મનો અમને અહીંયા લાભ મળ્યો છે. એ લાભ વખત હું આ બધાને અભિનંદન કરું છું. અને પૂરણ થયો, શાંતિ પૂર્ણવતી જગન થયો કે આ ઐતિહાસિક ન નથી કોઈ કોઈને તકલીફ પડી. આટલા માણસો આવ્યા એમાં કોઈને કોઈ તકલીફ નથી પડી અને એ બધા આનંદના સ્વરૂપમાં મોજ માણે છે. તો હું કહું છું કે ધન્યવાદ પબ્લિકને. આ બધી અમારા સાથે મહાદેવ ગ્રુપમાં જોડાણા, જે ભગવાનનો મહાદેવનો રૂપ ધારણ કર્યો, એકસો આઠ માળા જે અમને રુદ્રાક્ષની મળી છે. આ પબ્લિક છે, આ અમારો આ એકસો એકસો આઠ માળા આ છે રુદ્રની સાચી માળા. તો વંદન કરું છું બધાને. જય માતાજી, જય જય સિયારામ, શ્રી રામચંદ્ર નારાયણ ભગવતી વાસુદેવાય જય.